D N T V, a leading local news channel of Vadodara.
Gorwa વિસ્તારમાં આવેલ તળાવનું આગામી દિવસોમાં બ્યુટિફિકેશન તેમજ નવી પાણીની ટાંકી અને સંપ બનાવવાની ગતિવિધિઓ હાથ ધરાશે. વડોદરા મહાનગરપાલિકાને આશરે ઓગણીસ હજાર ત્રણસો ને સુડતાલીસ ચોરસ મીટર જગ્યા ફાળવવા માટે કેયુરભાઈ રોકડિયા, સયાજીગંજ વિધાનસભા વડોદરા દ્વારા કરાયેલ રજૂઆત અને વડોદરા મહાનગરપાલિકાની જમીનની માંગણી સંદર્ભે ગુજરાત હાઉસિંગ બોર્ડની તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસની શુક્રવારના રોજ અમદાવાદ ખાતે મળેલ ચોવીસમી બોર્ડ મિટિંગમાં શરતોને આધીન ફાળવવા ઠરાવ કરવામાં આવ્યો. દશામા તળાવ પાસેની જગ્યા ઉપર દશામા તળાવને બ્યુટિફિકેશન તથા નવી પાણીની ટાંકી તથા નવો સંપ આગામી દિવસોમાં બનાવવામાં આવશે. સાથે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, શ્રીરંગ આહિરે, રીટાબેન આચાર્ય, મહાલક્ષ્મીબેન, નરવીરસિંહ ચુડાસમા, મીનાબા ચૌહાણ, સુરેખાબેન પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો ધારાસભ્ય કેયુર રોકડિયાએ તળાવની પૂજા કરી હતી.
આજરોજ ગોરવા વિસ્તાર વોર્ડ નંબર અગિયારમાં આવતું દશામા તળાવ, જે ઘણા વર્ષોથી ડેવલપમેન્ટથી વંચિત હતું, આ જગ્યા ગુજરાત હાઉસિંગ બોર્ડની હતી એટલે કોર્પોરેશન એમાં કોઈ ડેવલપમેન્ટ કરી નહોતું શકતું. અમારા ચૂંટાઈને આવ્યા પછી અમે આ માંગણી રાજ્ય સરકારમાં મૂકેલી અને વિસ્તારના ધારાસભ્યશ્રીને પણ અમે જાણ કરેલી કે ભાઈ, આ જગ્યા અમને કોર્પોરેશનને મળે તો આપણે જાતે ડેવલપ કરી શકીએ અને વિસ્તારના નાગરિકોને સુવિધા મળે. તો એ આશયથી અમે માંગણી કરેલી અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ આજે આ તળાવ અને એની સાથે જગ્યા બે લાખ ચોરસ ફૂટ ટોટલ જગ્યા વડોદરા કોર્પોરેશનને સોંપી છે, જેમાં એક પાણીની ટાંકી અને ગાર્ડન અને બીજી બધી એમ્યુનિટીઝ ઊભી થશે અને આ વિસ્તારના લોકોને એક સારી સુવિધા મળશે. ફરી એક વખત માન્ય મુખ્યમંત્રીશ્રીનો અને વિસ્તારના ધારાસભ્યનો હું આભાર માનું છું કે આવી સુંદર કામગીરી એમણે ઝડપથી કરી આપી.